હું એ સમયે કાકનકોટેના જંગલોમાં હતો. એક માણસે દાવો કર્યો કે તેની પાસે નાગમણિ છે, એવું રત્ન જે કોબરામાંથી નીકળે છે. બધા તેને ખૂબ આદર સાથે જોતા. તેણે કહ્યું તે તેની પાસેની નાગમણિ બતાવશે. તેણે તેને એક પાંદડા પર મૂક્યું અને સફેદ કપડું પકડ્યું. મારા માન્યામાં ન આવ્યું.
So, uh,
દુનિયાની લગભગ દરેક સંસ્કૃતિમાં સાપને અથવા પવિત્ર સર્પને હંમેશા અંતરદ્રષ્ટિના સ્ત્રોત તરીકે જોવાયો છે. જીવનના ઘણા પાસાઓની ચાવી તરીકે પૂજવામાં આવે છે. વેલ, જીવવિજ્ઞાનીઓ કે ચોક્કસ કહીએ તો પ્રાણીશાસ્ત્રીઓ પાસે પણ સાપ વિશે કેટલાક અદ્ભુત તથ્યો છે, જેને મોટાભાગે અવગણવામાં આવ્યા છે. ઉદાહરણ તરીકે, હજુ પણ એ સ્વીકારવામાં આવે છે કે ઘણા દરિયાઈ સાપ અથવા અમુક દરિયાઈ સાપ આજે પણ એ ધરાવે છે જેને આપણે પાઇનિયલ ફોરામેન કહે છે, એટલે કે તેના કપાળમાં એક છિદ્ર હોય છે અને ત્યાં પ્રકાશના સેન્સર હોય છે, એટલે તેને પાયનિયલ આંખ કહે છે. મોટા ભાગે હમણાં સુધી એવું માનવામાં આવતું હતું કે આ પાયનિયલ આંખ લગભગ દસ કરોડ વર્ષ પહેલાં લુપ્ત થઈ ગઈ હતી, પરંતુ તાજેતરના સમયમાં કેટલાક વૈજ્ઞાનિકો સ્વીકારી રહ્યા છે કે કેટલાક સાપ હજુ પણ તે ધરાવે છે, જે છે પાયનિયલ આંખ અથવા પાયનિયલ ફોરામેન. ફોરામેન શબ્દનો અર્થ છે લેટિન ભાષામાં માથામાં એક છિદ્ર. આવું ત્યારે થયેલું જ્યારે હું કદાચ એકવીસ કે બાવીસ વર્ષનો હતો અને હું કાકનકોટેના જંગલોમાં હતો. ગાઢ જંગલો, વાઘનો વિસ્તાર, કિંગ કોબરાનો વિસ્તાર. ત્યાં હું આ આદિવાસીઓ સાથે હતો અને દિવસો સુધી જંગલમાં ફરતો હતો. તો એક માણસે દાવો કર્યો કે તેની પાસે નાગમણિ છે. અહીંયા ભારતીય મૂળના ઘણા લોકોએ આવું સાંભળ્યું હશે. એવી સ્ત્રીઓ છે જેમનું નામ નાગમણિ છે, એટલે એક રત્ન જે કોબરામાંથી નીકળે છે, એક મોતી અથવા જેમ કે આ એક કિંમતી પથ્થર જેવું છે. એક સાપ કઈ રીતે એક કિંમતી પથ્થર બનાવી શકે?
જ્યારે એક કોબરા ઘરડો થાય છે, ખાસ કરીને દક્ષિણ ભારતીય મૂળનો ભૂરો કોબરા, ખાસ કરીને ત્યાં, કારણ કે આ મેં ત્યાં જોયું હતું, જ્યારે તે ઘરડો થાય છે તેને શિકાર કરવાનું વધુ અને વધુ મુશ્કેલ લાગે છે, કારણ કે તે તેની યુવાવસ્થામાં હતો તેટલો ચપળ નથી રહ્યો. એના લીધે હવે તે પોતાનું ઝેર સંગ્રહવાનું શરૂ કરે છે, જે એક જટિલ પ્રોટીન સંયોજનોમાંનું એક છે. આજે ઘણું બધું સંશોધન અને વિકાસ ચાલી રહ્યો છે, જેમાંથી અમુક પ્રકારની દવાઓ બનાવી શકાય, જેમ કે સાપના ઝેર, વીંછીના ઝેર અને કરોળિયાના ઝેરમાંથી પણ બનાવાય. આ બધામાંથી દવાઓ બનશે, કારણ કે આ બધા ઝેર
Protein compounds that you will find on the planet.
એ ધરતી પરના સૌથી જટિલ પ્રોટીન સંયોજનોમાંનું એક છે. તો નાગ તેને સંગ્રહ કરવાનું શરૂ કરશે અને આનું સ્ફટિકીકરણ કરશે અને તેને પોતાના કપાળમાં સંગ્રહ કરશે. તારાઓના પ્રકાશમાં તે ચમકશે અને પ્રકાશ બનાવશે, વાદળી અને લીલો પ્રકાશ. આને કારણે જંતુઓ અને નાના પ્રાણીઓ તેની તરફ આવશે, એટલે કે ડિનર આવી રહ્યું છે. સામાન્ય રીતે એક સાપ બારથી ચૌદ દિવસમાં એકવાર ખાય છે, પરંતુ જેમ જેમ તે ઘરડો થાય તે આ સમયને સોળથી ચોવીસ દિવસ સુધી વધારવાનું શરૂ કરે છે. લાંબા સમય પછી બત્રીસ દિવસ સુધી તે નહીં ખાય. તો તે બસ એક જ જગ્યાએ બેસે છે અને રાત્રે ચમકે છે, અને પછી નાના જંતુઓ, મોટા જંતુઓ અને ઉંદર જેવા નાના પ્રાણીઓ આ પ્રકાશ તરફ જાય છે, અને આ પ્રક્રિયાને લીધે પછી તે પોતાનું પોષણ મેળવે છે. આ કંઈક એવું છે જે જાણીતું છે અને તે ભારતમાં લોકવાર્તામાં પ્રચલિત છે. તો આ નાગમણી એ ખૂબ જ માંગમાં હોય એવી એક વસ્તુ છે કે લોકો સાપમાંથી રત્ન મેળવવા માંગે છે. તો આજે દુર્ભાગ્યે વ્યાવસાયિક કારણોસર લોકો સાપને પકડીને તેના કપાળમાંથી તેને ખેંચવાનો પ્રયાસ કરી રહ્યા છે. પણ જો તમે તેને સાપના માથામાંથી ખેંચો તો તે એક અપરિપક્વ પથ્થર હશે. જો તમે તેને પથ્થર કહી શકો, તે સ્ફટિક હશે અને તેનો કોઈ ઉપયોગ નહીં હોય. અને સૌથી ઉપર તે સાપની મિલકત છે, તમારી નથી. પણ અમુક સમય પછી સાપ આને છોડી દેશે.
તો જો તમે જાઓ અને જ્યાં સાપોએ દર કર્યા હોય ત્યાં શોધો તો તમને કદાચ તે મળી શકે. તો જ્યારે હું આ આદિવાસીઓ સાથે હતો, એક માણસને બહુ જ સન્માન સાથે જોવામાં આવતો હતો. તે એક યુવાન હતો, કદાચ ત્રીસેક વર્ષથી થોડી મોટી ઉંમરનો, અને તે માણસ બધા તેને ખૂબ જ આદરથી જોતા હતા. મેં કહ્યું, આ માણસમાં આટલું ખાસ શું છે? તેમણે કહ્યું, તેની પાસે નાગમણિ છે. મેં આ બધું ઘણી વખત સાંભળ્યું છે. તે સમયે હું ખૂબ જ શંકાશીલ પ્રકારનો હતો. જ્યાં સુધી હું તેને જોઉં નહીં ત્યાં સુધી હું માનીશ નહીં. મેં કહ્યું, બકવાસ છે, બતાવો મને. તો તેણે મને તે દિવસે બતાવ્યું. તે એક નાનકડા કાંકરા જેવું દેખાતું હતું, લગભગ અપારદર્શક, કાળા રંગનો, વાદળી કાળા રંગનો. આમાં શું છે? તેણે કહ્યું, ના, તમે રાત્રે આવો, હું તમને બતાવીશ. અમે એક તો ખરેખર જંગલમાં કેમ્પ કરી રહ્યા હતા, અને કારણ કે તે હાથીઓનો વિસ્તાર છે અને પાછું ભેંસનો પણ અને વાઘનો પણ ખરો. પણ વાઘ પંદર દિવસમાં એક જ વાર ખાય છે, એટલે તે ઠીક છે. પરંતુ હાથીઓ પંદર દિવસમાં એકવાર લોકો પર નથી ચાલતા. એટલે અમારી પાસે આવી આગ સળગતી હતી. પછી આ વાત આવી અને તેણે કહ્યું કે તે તેની નાગમણિ બતાવશે, પણ તેને આગનો પ્રકાશ નહોતો જોઈતો, એટલે અમે થોડા દૂર ગયા, જંગલના અંધારિયા ભાગમાં ગયા. ત્યાં ભાગ્યે જ તારાઓનો પ્રકાશ આવતો હતો, થોડોક જ. તો તેણે તેને એક પાંદડા પર મૂક્યો અને એક સફેદ કપડું પકડ્યું, પાતળું સફેદ કપડું. મારા માનવામાં નહોતું આવતું, તે ચમકી રહ્યું હતું, જેમ કે તમે જાણો છો મોરના પીછાના વચ્ચેના ભાગ જેવું. તે લીલાશ પડતો વાદળી રંગ, તેજસ્વી અને સ્પષ્ટ. જો તમે કપડું હટાવો અને તેને જુઓ તો તે ખાલી એક કાળો કાંકરો જ છે. જો તમે તેના પર કપડું મૂકો તો તે લીલાશ પડતી વાદળી વસ્તુ છે. તેણે કહ્યું કે તેણે કોઈ સાપના દરમાં શોધ કરેલી અને તેને આ મળેલું, અને તે કોઈને આપવા નથી માંગતો, કેમ કે તે તેને ભારતનો રાજા બનાવશે. કેમ કે એવી માન્યતા છે કે જો તમને નાગમણિ મળી જાય તો તમે રાજા બનશો, સમૃદ્ધ બનશો અને શક્તિશાળી બનશો, તમે બધું જ બનશો. મને ખબર નથી કે તેનું પછી શું થયું, પણ એક વાત છે, લોકો કહે છે કે તમારા શરીર પર રાખો તો તમને સાપ ક્યારેય નહીં કરડે, ને એ શક્ય છે, કેમ કે મેં લોકોને આ દર્શાવતા જોયા છે અને તેમણે મારા જીવનમાં બહુ પહેલાં તે મને કરડ્યા છે, પણ તે પછી તે મને ક્યારેય કરડ્યા નથી. જો કે તેમની પાસે ઘણી તકો હતી, તેમણે ક્યારેય ન કર્યું. કદાચ મારી પાસે, તમને દેખાય છે?
બીજી વાત એ છે કે કેમ કે તેની પાસે
Mm, you know, uh,
એવી પ્રાચીન અભિવ્યક્તિ જે પ્રકાશ પ્રકાશ સંવેદનશીલ ફોરામેન અથવા પાયનિયલ આંખ, તે હવે એટલી વિકસિત નથી, પણ હજુ પણ અંદર પ્રકાશ સંવેદી કોષો છે. પણ જ્યારે તે સ્ફટિક બનાવે છે, સ્ફટિક પ્રકાશનું વિક્ષેપણ કરે છે અને તે એવી વસ્તુઓ જોઈ શકે છે જે ભૌતિક પ્રકૃતિની નથી. આ કારણે તેઓ મનુષ્યની ઊર્જા જુએ છે અને જ્યારે તેઓ જુએ છે કે આ ઊર્જા ખૂબ જ તીવ્ર રીતે તેજસ્વી અથવા તમે જાણો છો ઉત્સાહી છે, તેઓ તે દિશામાં આગળ વધે છે કુદરતી રીતે, કેમ કે તેઓ ભૌતિક કરતાં વધુ કંઈક જોઈ રહ્યા છે. કોબરા એકમાત્ર એવું પ્રાણી છે જે દિવસના સમયે આકાશ તત્વને જોઈ શકે છે. તમે ગમે તેટલા વિકસિત યોગી હોવ, પણ દિવસ દરમિયાન તેને જોવું ખૂબ જ મુશ્કેલ છે, ખૂબ જ દુર્લભ. જ્યારે કેટલાક ફેરફારો થઈ રહ્યા હોય અયનકાળ અને સમપ્રકાશ દરમિયાન, પણ સામાન્ય દિવસે તે ખૂબ જ મુશ્કેલ છે. ફક્ત જ્યારે પ્રકાશ ન હોય તમે જોઈ શકો છો, પણ કોબરા એવું પ્રાણી છે જેને તે દેખાય છે. તો જ્યાં પણ લોકોએ રહસ્યવાદની ઝંખના કરી, જ્યાં પણ લોકોને જીવનના ઊંડા અનુભવો થયા, ત્યાં સાપની હંમેશા એક છબી રહેતી. અને માનવ શરીરની અંદર કંઈક સરીસૃપ મગજ તરીકે ઓળખાતું હોય છે. આ આપણી માટે મહત્વનું છે. સરીસૃપ મગજ મહત્વના કાર્યોને નિયંત્રિત કરે છે, જેમ કે હૃદયના ધબકારા, શ્વસન, તાપમાન અને સિસ્ટમમાં સંતુલન. જો તમે તમારા સરીસૃપ મગજનો જ ઉપયોગ કરો છો તો તમારું શરીર ભરોસાપાત્ર બને છે, પણ તે કઠોર અને વિવશ બની જાય છે. એક રીતે જેઓ જાગરૂક બનવાની આકાંક્ષા રાખે છે, જેઓ આકાંક્ષા રાખે છે ચેતનાની ટોચ શોધવાની, તેમના માટે શરીરની રીતોથી, શરીરની વિવશતાઓથી મુક્ત થવું એ સૌથી મહત્વની બાબતોમાંની એક છે. તો આ પ્રક્રિયા દુનિયાભરમાં થતી આ નાગપૂજા શું છે? તે બસ આ જ છે કે લોકો શારીરિક વિવશતાઓને પાર કરવાનો પ્રયાસ કરી રહ્યા છે જે આપણામાં રહેલી છે, જે નાની નથી, જે આપણા અસ્તિત્વનો આધાર છે.
તે આપણા અસ્તિત્વનો આધાર છે. બધી જ શારીરિક વિવશતાઓ, જેમ શ્વાસ, જે તમારે લેવો જ પડે, ખોરાક, ભૂખ, જીવનના પ્રજનનના પાસાઓ, આ બધું જીવનના મહત્વના પાસાઓ છે જેના વિના તમારું અસ્તિત્વ ન રહી શકે. જ્યારે હું કહું છું કે તમારું અસ્તિત્વ ન રહી શકે, તમે કેટલીક વસ્તુઓ પર કાબૂ મેળવી શકો છો. દિવસમાં પાંચ વખતની જગ્યાએ બે વાર ખાઈ શકો છો. તમે આઠ કલાક સૂવાને બદલે દિવસમાં ત્રણ કલાક સૂઈ શકો છો. તમે તે કામો કરી શકો છો. પણ તમે અહીં બસ એટલા માટે છો કેમ કે બીજા કોઈની વિવશતા હતી. તમે તેને માતા પિતા કહો છો. ફક્ત તેમની વિવશતાઓને કારણે તમે અને હું અહીં છીએ. તો આ વિવશતાઓ સરીસૃપ મગજ દ્વારા સંચાલિત થાય છે. ધારો કે સરીસૃપ મગજ થોડું ઉદાસીન થઈ જાય છે, અચાનક તે ચાલ્યું જશે. યોગ પાસે જીવનનો સંપર્ક કરવાની બે અલગ અલગ રીતો છે. એક છે સરીસૃપ મગજને વશમાં કરવું, બીજી છે સરીસૃપ મગજને પાર કરવું. જો તમે વશ કરો તો જીવન એક રીતે કામ કરે છે, જો તમે પાર કરો તો જીવન અલગ રીતે કામ કરે છે. પણ જો તમે સરીસૃપ મગજમાં જડ થયેલા છો તો તમે ખાલી એક શરીર હશો. તમને લાગે છે કે તમારી પાસે મગજ છે, પણ તે ઠીક છે, તે એક સરીસૃપ મગજ છે. તો જો તમે તેને પાર કરો તો આ આ પાઇનિયલ ફોરામેન તમારી સાથે પણ કામ કરવાનું શરૂ કરે છે. મારો મતલબ છે કે જો તમે દરરોજ તમારા ઝેરનો ઉપયોગ ન કરો તો તે બધું ભેગું થશે અને સ્ફટિકીકરણ થશે અને તમે ચમકશો. પણ મને લાગે છે કે તમે તેને દરરોજ બહાર કાઢી રહ્યા છો. તો સાપને બોલાવવાનો અર્થ કંઈ સરીસૃપ જેવા બનવાનું નથી, ઝેર બનવાનું નથી, ઝેરીલા પ્રાણી જેવા બનવાનો પણ નથી. પણ તે ખાતરી કરવા માટે છે કે આપણા શરીરમાં બધા કાર્યો, હૃદયના ધબકારા, શ્વસન, સંવેદનાઓ, હલનચલન, સંતુલન, આ બધી જ વસ્તુઓ સરીસૃપ મગજ સાથે સંબંધિત છે. આપણે ઈચ્છીએ કે આ બધી વસ્તુઓ સહજતાથી થાય, જેથી આપણું જીવન કંઈક વધારે ગહન અથવા ઊંચી પ્રકૃતિની વસ્તુ પર કેન્દ્રિત થઈ શકે. નહીં તો શરીર તમને મર્યાદિત વસ્તુઓ સાથે જોડીને રાખશે. તો વિચાર એ છે કે આ સર્પની પ્રકૃતિનો ઉપયોગ કરીને આપણને ફક્ત આપણા ભૌતિક શરીરને પાર જ ન કરીએ, પણ પોતાને એવી જગ્યાઓ અને બોધ પર લઈ જઈએ જે અત્યારે આપણાથી દૂર છે. પાઇનિયલ આંખ વડે.